ખાડારાજને કારણે ચક્કાજામ પણ થતો હોય છે, ટ્રાફિક જામ થઈ જાય છે. કંઈક આવી સ્થિતિ આજે Ahmedabad માં મેઘાણીનગર ચાર રસ્તા પાસે જોવા મળી. મહિના પહેલા પડેલા ભુવાનું હજુ સુધી સમારકામ થયું નથી. રોડ કોર્ડન કર્યો અને ત્યારબાદ જાણે કે તંત્ર ભૂલી ગયું. પરિણામે આ રોડ પર એક મહિનાથી અસહ્ય ટ્રાફિક થાય છે. એશિયાની સૌથી મોટી હોસ્પિટલ સિવિલને જોડે છે આ રસ્તો. રસ્તા પર ઇમરજન્સી વાહનને પણ પસાર થવું મુશ્કેલ છે. સ્થાનિક લોકો, વાહન ચાલકો માટે આ રસ્તો મોટો માથાનો દુખાવો સાબિત થયો.
મેઘાણીનગર પૂજા હોસ્પિટલ ચાર રસ્તા ખાતે એક મહિનાથી ભૂવો પડ્યો અને તેનું સમારકામ થયું નથી. જોઈ શકાય છે કે આ જે વિસ્તાર છે એક મહિનાથી ભારે ટ્રાફિક જામ અહીં લોકો ભોગવી રહ્યા છે. આ જે પરિસ્થિતિ છે લોકો માટે હવે અસહનીય બની છે, માથાનો દુખાવો બની છે. મેઘાણીનગર એટલે કે પૂર્વ વિસ્તાર નરોડા તરફથી અમદાવાદ સિવિલ હોસ્પિટલ જતો આ મુખ્ય માર્ગ છે અને આ માર્ગ જે છે અહીં ભૂવો પડ્યો અને ત્યારબાદ જે છે અહીં બેરિકેડ મૂકી દેવામાં આવ્યા અને એક મહિના કરતાં વધુનો સમય થયો, અહીંથી બેરિકેડ કાઢવામાં આવ્યા નથી, રસ્તો બનાવવામાં આવ્યો નથી અને પરિણામે વાહન ચાલકો અને સ્થાનિકો માટે આ સમસ્યા દુભર બની ગઈ છે. લોકો જે આપણી સાથે તેમની સાથે વાત કરીશું. આપનું શું કહેવું છે જે પરિસ્થિતિ સર્જાઈ છે?
એક મહિનાથી બહુ હેરાનગતિ છે. એક મહિનાથી કામ ચાલુ છે, પણ વરસાદ આવે બંધ થઈ ગયું છે અને આમ નામ પડ્યું. ટ્રાફિકની સમસ્યા બહુ થઈ ગઈ છે. એ ટ્રાફિકના કારણે બહુ હેરાન થવાય છે બધાને, પબ્લિક બધા હેરાન થાય છે અને મહિનાથી કામ થયું નથી હજુ. એક મહિનાથી કામ બંધ પડ્યું છે. ચાલ.
બિલકુલ, આપ શું કહેશો બેન,
હા, આમાં છે ને એક મહિનાથી ખાડો પડ્યો છે, ત્યારથી એ લોકો કામ ચાલુ કર્યું, પણ ત્યાંથી એ મહિનાથી એ લોકો ખાડો પૂરીને ગયા અને અત્યારે 15-20 દિવસથી એ લોકો ખાડો પૂરવા માટે આવ્યા જ નથી. ટ્રાફિકના કારણે બહુ જ સમસ્યા થાય છે, અમને તકલીફ પણ ઘણી, બહુ જ ટ્રાફિક, અતિશય ટ્રાફિક થાય છે.
કેટલો ટ્રાફિક જામ થાય? બિલકુલ, આપકા ક્યાં કહેના?
ट्रैफिक व्यवस्था बहुत बिगड़ रही है सर। ट्रैफिक व्यवस्था बहुत, आने जाने वालों को बहुत प्रॉब्लम आती है इससे, तो मार्केट आते हैं उनको भी प्रॉब्लम आती है इससे। बहुत समस्या है, कीचड़ मार्केट है, कीचड़ गंदगी बहुत होती है, बरसात का मौसम है, ये एक महीना हो गया है, गवर्नमेंट ध्यान ही नहीं दे रही है सरकार।
આ મુખ્ય માર્ગ છે એશિયાની સૌથી મોટી હોસ્પિટલ સિવિલ હોસ્પિટલ જવા માટેનો અને એક મહિનાથી આવું કામ ના થાય, રોડ બનાવવા જેવું, શું કેટલી તકલીફ?
સર, અહીંયા બહુ ઘણી બધી તકલીફ પડી રહી છે. જે ઇમરજન્સી સાધનો હોય છે, જેમ કે એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડ અને કોઈ લોકલ બી અહીંથી કોઈ ઇન્જર્ડ બી થઈને જતા હોય તો તેમને અહીંયા બહુ તકલીફ પડી રહી છે. અને આ રૂટ ઉપર આ પ્રોબ્લેમ રહેવાની જ છે સર, અને રહેશે બી. આ લોકો થૂકના સાંધા કરીને એવું રીતે પ્રોપર રિપેર કરતા નથી કે જેથી દરેક ચોમાસામાં અહીંયા તકલીફ રહે છે. અને
અને એમાં પાછો ખાડો ને એ બી સરખો કર્યો.
એ બી નથી નહીં કર્યો. આમ મિનિમમ મહિનાથી તો આ એવું ને એવું જ છે અને આની કોઈ હજી અનુકૂળતા રીતે આનું સમાધાન આવ્યું નથી.
બિલકુલ, એટલે ટ્રાફિક જામ વાળો આ રોડ છે અને તેમાં પણ ઓછામાં પૂરું આ ભૂવો પડ્યો અને ત્યારબાદ જે બેરિકેડ કરવામાં આવ્યા, એક મહિનાથી આ રસ્તો શરૂ થઈ શક્યો નથી. દ્રશ્ય આપ જોઈ શકો છો કે જ્યાં સુધી જુઓ ત્યાં સુધી માત્ર ટ્રાફિક જ ટ્રાફિક દેખાય. ચારે તરફ જે છે પબ્લિક ભારે હેરાનગતિ છે, ભારે તકલીફ ભોગવી રહી છે અને જે રસ્તો છે આખે આખો પીક અવર્સમાં બ્લોક થઈ જાય છે. દિવસ દરમિયાન લોકો ભારે હાડમારી ભોગવી રહ્યા છે, પોતાની વ્યથા ઠાલવી રહ્યા છે, પરંતુ જે પરિસ્થિતિ છે તેને જે છે જાણે કે કોઈ અધિકારીઓ જોઈ જ શકતા નથી તેવો ઘાટ અહીં સર્જાયો છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સંજય જોશી, Gujarat First, Ahmedabad.